હેલો મિત્રો, તો ફાઇનલી મિત્રો આજે તો અમે મસ્ત મજાના ત્રણેય ડાગલા જેવા તૈયાર થઈ અને પાછા અમે નીકળી ગયા છીએ ગામત્રે. હવે ક્યાં અને શું લેવા જવાનું છે એ તો હું તમને આગળ ખબર પડી જ જશે અમારે ક્યાં જવાનું છે. જૈનમ તો જો ચશ્મા પહેરીને આગળ બેસી ગયો છે ને કહી દીધું કે મારા મમ્મીએ હવે વિડીયો ઉતારવાનું ચાલુ કરી દીધું. તો ફાઇનલી અમે અત્યારે રસ્તામાં છીએ. હાલો તો આગળ પાછા વ્લોગમાં બના રહેજો. ફાઇનલી મિત્રો આપણે જ્યાં મૂળ રસ્તો છે ત્યાં મૂળી આપણે પહોંચી ગયા છીએ ને ત્યાં અમે પહોંચ્યા તો કાજલને એ અમારી ભેગા થઈ ગયા અને પાછા નાસ્તો કરવા આવી ગયા. તો મેં કીધું હાલો તમે પણ અમારી જોડે જોડે તમે પણ નાસ્તો કરી લો, એટલે અમારે તો બિલ ચૂકવવું ન તો તમારે ચૂકવવાનું છે. તે કાજલ કે કંઈ વાંધો નહીં, હું આજે ચૂકવી દઉં છું.
No, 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 no.
અને આ જીગો જો એ કે મારે તો ખમણ જ ખાવું છે, ખમણ ખાધા વિના મારે નહીં હાલે. તો જો જીગોની જ ખમણ ખાય છે ને આ અમારો જીગો જો એ તો જો ભજીયાને એવું બધું ખાઈને જ બેઠો છે અને પાછો અત્યારે જીગો ખાવા બેઠો તો કે મમ્મી મારે હવે બીજી દાન ખાવું છે. તો મેં કીધું ખાઈ લે હવે તું બીજી વખત. અને આ સમોસા ને ખમણ ને એ બધું જો મીંડા સેવી અમે દાબડવા, કારણ કે ત્યાં છડીયાળી હરખું ખાવાનું હોય કે ન હોય પણ અહીંયા અમારે ધરીને ખાવું પડે, કારણ કે અમારે તો હાલે પણ આ બેને અમારે છે ને ખાધા વિના ન હાલે, એમને તો ત્યાં ખાવાનું બહુ મજા ન આવે એટલે અહીંયા મૂળીથી જ ખાઈ લે.
No, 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 no.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
ઓલરેડી મિત્રો તમને આ રસ્તો જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે અમારે ક્યાં જવાનું છે. તો અમારે જવાનું છે મારા પપ્પાના ઘરે. અને હા, મારા પપ્પાના ઘરે હું જાઉં એટલે મારે મેકઅપ કરવાની જરૂર પડે જ નહીં, કારણ કે ઓલરેડી અહીં ડમ્ફરને એવું બધું હાલતું હોય એટલે ઓલરેડી જો આ માથે બાંધું તોય અમારે મેકઅપ તો થઈ જ જાય.
No, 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 no.
અને હા, તમને બધાને ખબર જ છે કે મારા પપ્પાના ઘરે જવાનું હોય એટલે આ આ સાઈડ છે ને રસ્તામાં તમને નકરા ડમ્ફર જ જોવા મળે, પેટ્રોલ પંપને ડમ્ફર બે તો વધારે હોય ને હોય ને હોય. તો ફાઇનલી આ આ સાઈડ છે ને નકરા ભડિયા છે ને એન્કર આ બાજુ છે ને નકરા ડમ્ફર એવું જ હાલે છે વધારે, અને ડમરી પણ એટલી હાલે ઉડે કે એની તો વાત જ ના પૂછો. તો ફાઇનલી આપણે હવે આ રસ્તામાંથી પસાર થઈ રહ્યા છીએ ને અહીંયા જો આ કાજલબેન જો અમારી આગળ જવા તો જીગો અને બે એવા વાત કરે છે કે ઓલા કે અમે આગળ જતા રહીએ ને અમારો જૈનમ કે અમારે આગળ જવું છે. તો હવે હાલો આપણે હરીફાઈ પાછી કરવાની છે કે કોણ આગળ ઘરે મારા પપ્પાના ઘરે પહોંચે છે. તો આગળ પાછા વ્લોગમાં હવે બના રહેજો ને ડમ્ફર પણ થોડાક થોડાક જોતા જઈજો પાછા.
अच्छा।
તો ફાઇનલી મિત્રો આપણે સીધા હવે પહોંચી ગયા છીએ સુદામડા. અને હા, સુદામડા જો આ ડમ્ફર તો આપણે પપ્પાના ઘરે જાય ત્યાં સુધી સામા તો મળવાના છે. તો હવે સીધા મળીશું આપણે મારા પપ્પાના ઘરે.
હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં નહીં તો મજામાં રહેવું પડશે, કારણ કે જિંદગી છે ને પતંગના દોરા જેવી ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન, એટલે હંમેશા એને મોજમાં ને મોજમાં જ જિંદગી જી. તો ફાઇનલી મિત્રો આપણે સીધા આવતા રહી છીએ મારા પપ્પાના ઘરે. જો કે તમે આની પહેલાં વ્લોગ જોઈ દઈશો, જો કે આપણે વ્લોગ બીજે ક્યાંય ઉતાર્યો નથી, પણ સીધા મારા પપ્પાના ઘરે આવી ગયા છીએ ને વ્લોગ આપણે ચાલુ કર્યો છે ને કાજલબેન પણ જો આવી ગયા. અમે એ પાછળ રહી ગયા હતા અને અમે આગળ થઈ ગયા હતા. જો તો બેન બા પણ આવી ગયા છે અને આ બધા જો આવી ગયેલા છે, પણ આપણે છે ને ઘરે કોઈ નથી. જો તો અમે આવીને હજુ ઠેલાને એવું મેકવું છે ઘરે નહીં જઈને.
મામાની તો કઈ ઘરે નહીં આયા, દાદાની તો જો હજુ ઘરે આવીને હજુ આમ બેઠા આવીને હજુ તો એટલે જો કે જે ઠેલા જ મીકા છે, પણ હજુ જો અહીંયા કોઈ હે નહીં, મારા મમ્મીની બધા હે ને. અને હા, તમને કહેવાનું તો રહી જ ગયું કે આપણે છે ને અહીંયા આવ્યા છીએ તો મારા દાદાને પાણી પાવાનું હોય ને એટલા માટે, જો કે એમાં એટલા માટે બધી બોનું બોનું છે ને તેડાયા હતા, તો એટલા માટે બધા આવ્યા છે ને અમે બે બોનું હજુ પહોંચી છીએ, કારણ કે અમારે તો સેટું એટલે થોડી તો વાર લાગી. જો તમને બંદૂક દેખાડું, જો આ છે મારા પપ્પાની બંદૂક. હજી અત્યારમાં થોડું વાડીએ જવાય. તો જો આ જીગો આવ્યો છે ને તો કે મારે અત્યારે વાડીએ વહી જવું એમ કે. હે જીગા, વાડીએ હું લા જવું કા? તો ફાઇનલી મિત્રો હવે આપણે ઇનકા જવાનું છે. જો કે બોન બોનું નહીં તેડાયા તો હું કાજલ બે હજુ પહોંચ્યા જ છીએ, તો થોડીક વાર લાગી એટલે હવે અમારે મેં ત્યાં જઈશું. એ સાઈડ બધા બેઠા છે, અહીંથી તો બધા ત્યાં વહી ગયા છે અને મારા મમ્મીની બધા ત્યાં દઈશ, અહીંયા નથી કોઈ ઘરે એટલે ત્યાં બધા વહી ગયા છે. તો હાલો હાલ આપણે વ્લોગમાં આગળ બનાવી રહીએ.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ જ્યાં આપણે આવવાનું હતું ત્યાં. તો અહીંયા જો બધા અમારા છે ને વસુલિયા પરિવારના બધા જ અહીંયા બેઠા છે જો, કારણ કે પાણી પાવાનું છે તો કોના પેનમાં આવે એ તો કંઈ ખબર ન હોય, એટલે બધા જેટલા કુટુંબ વસુલિયાના છે એટલા બધાને છે ને ભેગા કરવાના હોય. તો બધા જો આવી ગયા છે. આ બધા અમારા વસુલિયા પરિવારના બધા છે. તો અહીંયા બધા આવી ગયા છે ને હવે પણ વિધિ બધી કરે છે. તો આગળ તમે થોડી પણ વિધિ જુઓ કે કઈ રીતે કરે છે એમ.
રણછોડભાઈને આપણે આજ ઉત્સર્જન કરવાનું છે. એટલે મનની અંદર રણછોડભાઈનું નામ સ્મરણ કરો, એમને યાદ કરો, મન એવો ભાવ કરો, હે રણછોડ દાદા, તમારા અમને આશીર્વાદ મળે.
કોણ લાવતું તું મને ફોનમાં? ફોનમાં શું કહેતા હતા તમે? ફોનમાં શું કહેતા હતા? ફોનમાં શું કહેતા હતા? બોલો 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 બોલો. આંજા ના ના પાછા મને દે ધમકી દે. લા મિત્રો, તો ફાઇનલી જો આપણે ત્યાંથી બેસીને કંટાળી ગયા એટલે અહીંયા પાછા આવતા રહ્યા ને હજુ જો કે વિધિ ચાલુ છે, જો કે બધા ભાઈ ભાઈને બે હાર્યા છીએ અને એમ બોનું બોનું બધા આવતા રહે છીએ. અમે તો કીધું કે મહેમાનને બધાને ખાવાનું ખાવા જવાનું છે, તો અમે તો પહેલા ફોકસ ખાવામાં કર્યું. તો એમાં જો બોનું બોનું એને બધા એને ખાવા માટે, પણ અત્યારે ગરદી છે એટલે મેં મારા દાદાના ઘરે પાછા અત્યારે બેસી ગયા છે. તો આ છે અમારા ભારતીબેન, ભારતીબેન ના બેઠા છે અમારા ભૂરીબેન. એ ભૂરી ભૂરી ભૂરી, આ બાજુ ભૂરી, ટાટા કર તો બટુડી. જો નૂડલ્સ ખાય, કેટલું તાર જાડું થાવ ખાઈ ખાઈ.
આ છે અમારા કાજલબેન, અમારા વિલાસબેન જો આગા હે. આ વિલાસબેન, આ વિલાસબેન તમને બોલાવે. તો આ છે અમારા વિલાસબેન ને અમારા જેનિસાબેન. જો
વિલાસબેન છોકરા
એને જો એનું કામ અમારા છોકરા હાસવાના,
નાના હોય ને એવું કામ.
બધી બોનુના ભાણી ભાણા ને બધાને ભેગા કરવાના ને હાસવાના તારે. નહીં જીનિસા, આય જીનુડી, જીનુડી ગાંડુડી, માથું કોને વળી દીધું જીનું?
આ આસુભાઈને નહીં
<laughs>
કોઈને કે તમે ભાત ને કોઈને એમ કીધું તો કોઈને એમ તો કે ભઈલા મને તો તેડાય મને કે માર ભઈલો કે ના પાડે.
તો એવા આવશો એન કરતા હરખું મોઢું રાખો.
મોઢું જ ન દેખાય તોય ઓળખે.
ઓળો પેલા પેલા તમ તાર ઓળખી
बंद करो हाथ जोड़ के मैं।
લીધા, ઓળખી લીધા, ઓળખી લે. ઉતારો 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 ઉતારો.
વિલાસ ને એ મને તે વિડિયો ઉતારી નું કરશે. ગાંઠિયા ખાવા હાલો.
એ ગાંઠિયા
કે ગાંઠિયા ખાવા
મને આપીશ પૂરી?
લઈ લે, અમે ખાશું. આ નહીં ખાય એટલે
નમૂના બેઠા તૈણી જો
જઈ ગઈ છે.
પાર્ટી જમાઈ જો જીનું એ જો લાડો ઉપાડ્યો જો. હાય જીનિસા, હાય જૈસ્મીન, હું ખાસ તું? હું ખા?
જેન્સુ, અરે જેન્સુ,
હાય જીનુડી,
જેન્સુ,
હામું ના જોઈતી માજી લે.
આમ જો તો.
હાય હામું જતો. હાય
જેન્સુ માયખું કેટલી બેઠી બટા,
નહીં માજી જોવે.
એને બહુ ગળું ભાવે. હાલ ને હમણાં ગળતી થઈ જઈશ.
કાં છે મોટા ભાઈ? હારું.
હા, હાલ હમણાં આવીને ઉતારજો.
તો ફાઇનલી પાછા મારા ઘરે આવી જાય ને અહીંયા મારા બે ફૈબા આવ્યા છે. તો જો અમે બોનું ને બધા બેઠા છે ને મારા ફૈબાની બે વાતો કરે છે, તો સાંભળો થોડીક. હાલો.
કીધું કે ભાભી રૂપારા કોઈ દી ન ઊભા થઈ આ તો બધા હિંમત થઈ ગીતલો પગે લાગો નતો લાગો પણ બહુ લાગ્યો ઈ બહુ કે હાલો નાનો આ આ બધા કે છે બધા પૈકી રાખો.
હા, એની રોવા માંડે ને એટલે ઊભો થયો, નક નો સાથ.
પણ એમ નહીં, ઈ કે ગીતલો ની વહુને પગે લાગે ને એટલે હું કે બીજા છોડીએ જો.
માર ગીટલાને ખોળીએ, અહીંયા ગીટલાનું કીધું. પછી માર ગીટલાને ખોળીએ હું જાઉં એમ. મારા હાથમાં મારતા ને મને પેલા પીજે લાગે. તાકે જણું તું જાતું તા તારે હારે જ હું છું. તાર મેં કીધું હારા કઈ એમ ન કે તું જાય.
હા, એમ
એમ કીધું હાસું પડે.
એમાં એને હાથ ન પડે ને જ્યાં
અને ભાઈ હોય તો લાત કાઢી ન બે.
હા, બોલો, તાર બેન એની જ્યાં ને તાય કે તુલસી કે લે કે હવાની બેઠી ચાલો રાવણ કે.
એમ નહીં, ગઢિયું મોય ચડીને બેઠી, મને કેમ ના હાથ કરતી?
હા, એ
તો ફાઇનલી મિત્રો, મારા ફૈબાની વાતો કરે છે તો આપણે તો જો આરામ કરી લેવી. જો પપ્પાના ઘરે આવો એટલે મારે આરામ તો કરવો જ પડે, આરામ કર્યા વિના તો હાલે જ નહીં, કારણ કે અહીંયા તો કંઈ કામ હોય નહીં, તો સૂઈ જવાનું. તો ફાઇનલી મિત્રો, અમે છે ને રાત રોકાણા તો તો રાત રોકાણા એટલા માટે જો અહીંયા મારા દાદા એમને છે ને ઠાકરવાળા હતો તો ઠાકરવાળા ત્યાં આપણે ગયા હતા ને અહીંયા બધાએ સામૈયાને એવું કર્યું હતું ને ડીજે હાંસતા ગાજતા બધા ઠાકરને ઘરે વાળા હતા. તો અહીંયા જો હવે ઠાકરને ઘરે લઈ જાય છે ને આપણે બધાય જો અહીંયા તમે પણ આગળ બધાય જુઓ કે કઈ રીતે લઈ જાય છે.
અંધારું પડે છે. અંજવાળો આવે, આ દવા થાય.
અને હા મિત્રો, આપણો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી.